जिन्होंने हमारी बेटियों के सिंदूर उजाड़े थे, वही कटे पिटे लोगों को हमने उन्हीं की बहन भेज करके उनकी ऐसी की तैसी करवाई।
શરૂઆત આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીથી કરવી છે, કારણ કે જ્યારે પણ નરેન્દ્રભાઈ મોદી દેશને સંબોધતા હોય, કોઈ ભાષણની તેઓ શરૂઆત કરતા હોય, ત્યારે હર હંમેશ તેઓ પહેલા એવું કહે છે કે વંદે માતરમ. તિરંગો દેશના લોકોને એક સાથે જોડે છે એવું આપણા દેશના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી હર હંમેશ કહેતા હોય છે. આ તિરંગા યાત્રાની આજથી શરૂઆત કરવામાં આવી છે. તિરંગા યાત્રાની શરૂઆત એટલા માટે કરવામાં આવી કારણ કે જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાની ઘટના બાદ ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા મા ભારતીને તથા આપણા તિરંગાને અપાવેલા ગૌરવને વધારવા માટે તેરથી ત્રેવીસ મે સુધી રાષ્ટ્રવ્યાપી તિરંગા યાત્રા યોજાઈ રહી છે, જે અંતર્ગત આજે અમદાવાદ મહાનગરપાલિકાના વિવિધ સંગઠનો દ્વારા આયોજિત ભવ્ય તિરંગા યાત્રાનું ફ્લેગ ઓફ કરાવીને તેમાં સહભાગી થવાનો અવસર ખૂબ જ ઉર્જામય બન્યો. લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો કે અત્યારે અમદાવાદમાં શું પ્રકારનો માહોલ છે. પરંતુ આ બધાની વચ્ચે જ્યારે નરેન્દ્ર મોદી અને આજે તિરંગા યાત્રા યોજાઈ રહી છે ત્યારે રાજ્યના મુખ્યમંત્રી સીએમ ભૂપેન્દ્ર પટેલ પટેલની ઉપસ્થિતિમાં આજે તિરંગા યાત્રા છે તે યોજાઈ રહી છે. તેરથી લઈને ત્રેવીસ સુધી, એટલે દસ દિવસ સુધી આ તિરંગા યાત્રા યોજાવાની છે. આ તિરંગા યાત્રા એવું સાબિત કરે છે, તિરંગા યાત્રા દેશના લોકોને એ બતાવે છે કે દેશની એકતા કેટલી છે. આપ સર્વને ખબર છે કે ભારત વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. ભારતમાં અલગ અલગ સમુદાયના લોકો રહે છે, પરંતુ એ દરેક લોકો એવું જ કહે છે કે અમે ભારતીય છીએ. પરંતુ એક જ દેશમાં બે નેતાઓની વિચારધારા અલગ કેવી રીતે હોઈ શકે? કારણ કે ગુજરાતમાં અત્યારે તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે, તો બીજી બીજી બાજુ મધ્યપ્રદેશના રાજ્ય કક્ષાના નેતા એક એવી ટિપ્પણી કરી રહ્યા છે, એવું ભાષણ આપી રહ્યા છે જે સાંભળીને શરમ આવે કે આ ગુજરાતમાં જે તિરંગા યાત્રા થઈ રહી છે આ એક તિરંગા યાત્રા છે કે પછી કટ્ટર હિન્દુત્વનું ભાષણ છે? કારણ કે મધ્યપ્રદેશમાં જે પ્રમાણે ટીકા ટિપ્પણી એ સોફિયા કુરેશી પર કરવામાં આવી રહી છે, કર્નલ સોફિયા કુરેશી જે ભારત દેશને રિપ્રેઝન્ટ કરે છે અને એમનો આખું ઘર જોઈએ તો એમના દાદીના ઇન્ટરવ્યુમાં એવું સાંભળ્યું હતું કે તેઓ રાણી લક્ષ્મીબાઈ સાથે યુદ્ધમાં તેમની લડાઈ હતી. એટલે જેમનું બેકગ્રાઉન્ડ જ આટલું સ્ટ્રોંગ હોય અને મધ્યપ્રદેશના એ રાજ્ય કક્ષાના નેતા આવીને એમ કહે કે પાકિસ્તાને આપણા ભારતની નારીનું ભાલ અને લલાટ પરથી જે કહેવાય કે સિંદૂર ઉજાડ્યું હતું અને અમે પાકિસ્તાન સામે લડવા માટે એમની જ સમુદાયની સ્ત્રીને એમના જ ઘરમાં જઈને મારી નાખવા આગળ કરી હતી. તો આ કયા પ્રકારનું તમારું ભાષણ છે? કારણ કે એક જ દેશમાં બે નેતાઓ, એક નેતા એવું રિપ્રેઝન્ટ કરે છે કે ભારત વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે, ભારતમાં દરેક સમુદાયના જે લોકો છે એ એક જ છે, દરેક લોકો ભારતીય છે, ત્યારે એ જ દેશના મધ્યપ્રદેશના એક નેતા એવું કહે છે કે જે ખરેખર એવું બતાવે છે કે મુસ્લિમ સમુદાયની સ્ત્રીને લઘુમતીને આગળ એટલા માટે કરે કારણ કે સામેવાળા મુસ્લિમ સમુદાયના હતા. એટલે કદાચ એક નેતાની વિચારધારા ખૂબ જ સારી છે અને એક વિચારધારા નેતાની ખૂબ જ કટ્ટરવાદી હોય તેવું લાગી રહ્યું છે. હવે ક્યાંક ને ક્યાંક આ જે ભારતીય જનતા પાર્ટીના જે નેતાએ આ ટીકા ટિપ્પણી કરી છે, કદાચ ભારતીય જનતા પાર્ટી પણ હવે ક્યાંક ને ક્યાંક કહેવાય કે કોંગ્રેસની વિચારધારા પ્રમાણે ચાલી રહી છે. કોંગ્રેસની વિચારધારા પ્રમાણે એટલા માટે કહી રહી છું કારણ કે જ્યારે ગેનીબેન ઠાકોર એવું કહેતા હોય, એક મુદ્દા પર વાત કરતા હોય, ત્યારે એ જ બનાસકાંઠા જિલ્લામાં જઈને જિગ્નેશ મેવાણી કોઈ બીજી વિચારધારા લઈને આવતા હોય છે. શક્તિસિંહ ગોહિલ જ્યારે એક એક વિચારધારા પર વાત કરતા હોય છે ત્યારે રાહુલ ગાંધીની વિચારધારા કંઈક અલગ હોય છે. એટલે એક જ પાર્ટીના નેતા હોવા છતાં પણ દરેકની વિચારધારા અલગ અલગ હોય છે. એ જ ગેનીબેન ઠાકોર જ્યારે બનાસકાંઠામાં ભાષણ આપતા હોય ત્યારે તેઓ એમ કહે છે કે ફોન ન વાપરવો જોઈએ છોકરીઓને, ત્યારે એ જ બનાસકાંઠામાં જિગ્નેશ મેવાણી જ્યારે સ્પીચ આપતા હોય ત્યારે એવું કહે છે કે દીકરીઓને ફોન આપો, એમને આકાશમાં ઉડવા દો. ત્યારે એક જ પાર્ટીના નેતાઓ છે, કોંગ્રેસના નેતાઓ છે, પરંતુ એમની વિચારધારા અલગ અલગ છે. શક્તિસિંહ ગોહિલ કહેવાય કે કોંગ્રેસના નેતા છે, રાહુલ ગાંધી કોંગ્રેસના નેતા છે, પરંતુ બંનેની વિચારધારા અલગ અલગ છે. એમ ભારતીય જનતા પાર્ટીમાં પણ ક્યાંક વિચારધારા હવે અલગ અલગ થઈ રહી છે, કારણ કે મોદી સાહેબનું એવું કહેવું છે કે ભારત વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે, ભારતમાં દરેક લોકો ભારતીય છે, દરેક સમુદાયના લોકો એમ જ કહે છે કે અમે ભારતીય છીએ. એ લોકો એમ નથી કહેતા કે અમે મુસ્લિમ છીએ, અમે ખ્રિસ્ત છીએ, અમે કહેવાય કે ખ્રિસ્તી છીએ. પરંતુ એ જ ભારતમાં રહેતો ભારતીય જનતા પાર્ટીનો એ જ રાજ્ય કક્ષાનો નેતા એમ કહે કે અમે હિન્દુ, જો હિન્દુ લોકો સામે હોત તો અમે હિન્દુને આગળ કરતા, પરંતુ અમને એવું કહ્યું છે કે મુસ્લિમ મુસ્લિમ આતંકવાદીઓએ જમ્મુ કાશ્મીરના પહેલગામમાં હુમલો કર્યો હતો, એટલે મુસ્લિમ સ્ત્રીને, મુસ્લિમ લઘુમતીને અમે આગળ કરી છે કે જે પાકિસ્તાનના એ આતંકી આકારના ઘરમાં ઠાર કરીને જવાબ આપે.
जिन्होंने हमारी बेटियों के सिंदूर उजाड़े थे, वही कटे पिटे लोगों को हमने उन्हीं की बहन भेज करके उनकी ऐसी की तैसी करवाई। एक बार मोदी जी के लिए जोरदार ताली बजाए। उन्होंने कपड़े उतार उतार के हमारे हिंदुओं को मारा और मोदी जी ने उनकी बहन को उनकी ऐसी की तैसी करने हमारे जहाज से उनके घर।
अब मोदी जी कपड़े तो उतार नहीं सकते थे, इसलिए उनके समाज की बहन को भेजा कि तुमने हमारी बहनों को अगर विधवा किया है तो तुम्हारे समाज की बहन आके तुम्हें नंगा करके छोड़ेगी। देश का सम्मान, मान सम्मान और हमारी बहनों का सुहाग का बदला तुम्हारी जाति की समाज की बहनों को पाकिस्तान भेजकर अगर कोई ले सकता है। और उन्होंने कहा था घर में घुस के मारूंगा, घर में।
એટલે આ કયા પ્રકારનું ભાષણ છે તમારું? ભારતીય જનતા પાર્ટીના નેતાઓને સમજવાની જરૂર છે કે આખરે આ દેશને તમે કઈ દિશા તરફ દોરવાનો પ્રયાસ કરી રહ્યા છો. આ તો પછી એવું થયું કે પાકિસ્તાન સામે યુદ્ધ છે એટલે અમે બધા જ સમુદાયના લોકો ભારતીય છીએ, પરંતુ દેશ દેશમાં તો એવું જ ચાલી રહ્યું છે કે હું હિન્દુ છું તો મુસલમાન છે. કદાચ આ નેતાની આ વિચારધારા પરથી તો કંઈક એવું જ લાગી રહ્યું છે કે સામે બીજો દેશ લડાઈ સામે છે એટલે દરેક ભારતના લોકો એમ કહી રહ્યા છે કે અમે ભારતીય છીએ, પરંતુ ભારતની અંદર અંદર જ જો કોઈ પ્રકારનું યુદ્ધ ચાલતું હોય તો યુદ્ધ ફક્ત એ જ છે કે હિન્દુ અને મુસલમાન. હિન્દુમાં હજી તો દલિત આવે છે, એસટી આવે છે, એસસી આવે છે, એ તો પાછા અલગ યુદ્ધ ચાલી જ રહ્યા છે. એટલે દરેક લોકો જો સામે કોઈ દેશ યુદ્ધ કરી રહ્યો છે તો દરેક લોકો ભારતીય છે, પરંતુ દેશ દેશની અંદર યુદ્ધ કયું ચાલી રહ્યું છે તો હિન્દુ અને મુસલમાન. તો આ લોકોને સુધરવાની જરૂર છે કે જ્યારે પણ દેશ સામે કંઈક બની આવે છે ત્યારે લોકો ભારતીય થઈ જાય છે, ત્યારે એક જૂથ થઈને કામ કરે છે, પરંતુ દેશ અંદર અંદર કઈ વાત થાય તો હિન્દુ મુસલમાન કરે છે. એટલે આ લોકો એવું સાબિત કરવા માંગી રહ્યા છે કે જો દેશ સામે લડીશું, પાકિસ્તાન સામે લડીશું, કોઈ અન્યથા બીજા દેશ સામે લડીશું, તો અમે દરેક હિન્દુ સમુદાયના હોય અન્યથા કોઈ બીજા સમુદાયના હોય, હિન્દુ સમુદાયના હોય, તો અમે બધા જ ભારતીય છીએ, પરંતુ દેશ ભારત દેશની અંદર કંઈક લડાઈ ચાલશે તો એ હિન્દુ છે અને અમે મુસલમાન છીએ. એટલે વર્ષોથી જે વિચારધારા દેશની અંદર ચાલી આવી રહી છે, દેશની અંદર ચાલશે, પરંતુ જો પાકિસ્તાન સિવાય કોઈ બીજો દેશ યુદ્ધ સામે ભારત સામે આવે છે તો અમે બધા ભારતીય છે. એટલે હવે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટી પણ વિચારધારા કોંગ્રેસની ધરાવે છે અને કોંગ્રેસના નેતાઓ જે પ્રમાણે એક જ પાર્ટીમાં રહીને અલગ અલગ વિચારધારા ધરાવે છે, એમ નરેન્દ્ર મોદી સહિત ઘણા ખરા નેતાઓ ભારતીય જનતા પાર્ટીના એવા છે કે જે નરેન્દ્ર મોદી વિચારધારા ધરાવે છે, ધારા વિચારધારા એ નથી ધરાવતા, એમની વિચારધારા કંઈક અલગ છે. હાલાકી અત્યારે તિરંગા યાત્રા યોજવામાં આવી રહી છે. તિરંગા યાત્રા એટલા માટે ગુજરાતમાં હાલ ચાલી રહી છે કારણ કે જે વીર સપૂતોએ કર્યું છે, જે વીર જવાનોએ કર્યું છે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવા માટે, હું એ કહી રહી છું કે કર્નલ કર્નલ સોફિયા કુરેશીએ જે જડબાતોડ જવાબ પાકિસ્તાનને આપ્યો છે, એક લઘુમતી સમાજના થઈને, એક મુસ્લિમ સમુદાયની સ્ત્રી થઈને જે ભારત માટે એ સ્ત્રી ત્યાં લડી છે, એ અભિમાન હોવું જોઈએ, ગર્વ હોવો જોઈએ ભારત પર અને અને ભારતની સ્ત્રી પર. પરંતુ એ જ ભારતના મધ્યપ્રદેશના જે રાજ્ય કક્ષાના નેતા છે એ એવું કહી રહ્યા છે કે અમે એમની સમુદાયની સ્ત્રીને આગળ કરી છે કે એમની સમુદાયના લોકોને જવાબ આપે. આ કેવા પ્રકારની વિચારધારા છે તમારી? હવે તમે મને કોમેન્ટમાં હવે અવશ્યપણે એ જણાવજો કે તિરંગા યાત્રા એ વિવિધતામાં એકતા ધરાવતા જે સ્લોગન છે એને પુરવાર કરે છે કે પછી કટ્ટર હિન્દુત્વનું અહીંયા જે છે એ મધ્યપ્રદેશના રાજ્યકક્ષાના જે નેતાઓએ જે ભાષણ આપ્યું છે એ પર.